જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મહર્ષિ વેદવ્યાસ રચિત સંક્ષિપ્તમાં શ્રીમદ ભાગવતની કથા સાંભળશું. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે આ પૃથ્વીનો ત્યાગ કરી સ્વધામ જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે ઉદ્ધવજીએ તેમને પૂછ્યું કે હે ગોવિંદ, તમે તો ભક્તોનું કામ કરીને ચાલતા થયા, પણ આ હળહળતા કળયુગમાં આ પૃથ્વી કોનો આશ્રય લેશે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું તેજ હતું તે બધું જ શ્રી ભાગવતમાં મૂક્યું. આથી આ ભાગવત એ શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રત્યક્ષ મૂર્તિ છે. આ પ્રત્યક્ષ મૂર્તિની આરાધના એ સ્વયં પરમાત્મા શ્રી કૃષ્ણની આરાધના છે. કળયુગનો ઉદય થતાની સાથે જ તેણે લોકોમાં કંકાસ, કુસંપ, અનાચાર અને દુર્ગુણો ફેલાવીને લોકોને દુઃખી દુઃખી કરી મૂક્યા. આજના કળયુગમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની ખોટ લાગે છે. આજે સુખ અને શાંતિની પ્રતિષ્ઠા માટે કળયુગમાં કલ્પવૃક્ષ જેવા શ્રીમદ ભાગવત ગ્રંથનું શ્રવણ અને મનન જરૂર કરવું જોઈએ. તો આજના શુભ દિવસે શ્રીમદ ભાગવતની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. આ કથામાં સાંભળશું નારદ દ્વારા પોતાના પૂર્વજન્મનું વર્ણન, દ્રૌપદીના પુત્રોની હત્યા, ભગવાન દ્વારા ઉત્તરાના ગર્ભની રક્ષા, ભીષ્મ દ્વારા હરિસ્તુતિ, શ્રી કૃષ્ણનું દ્વારિકા ગમન, પરીક્ષિત જન્મ અને વિદુર ઉપદેશ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કથા શરૂ કરીએ. સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, જ્યારે વ્યાસજીએ નારદને તેમના બાળપણ વિશે સવાલ કર્યો ત્યારે નારદજીએ કહ્યું, હું મારી માતાનો એકનો એક પુત્ર છું, પણ મારી માતા પરતંત્ર હતી. આથી કોઈ પણ રીતે મારું યોગક્ષેમ કરવાને તે સફળ થઈ શકી નહીં. એક સમયે મારી માતા જ્યારે ગાયને દોહવા ગઈ ત્યારે અચાનક જ તેના પગ નીચે દબાયેલા સાપે મારી માતાને દંશ દીધો અને એનું ઝેર ચડવાથી મારી માતાનું મરણ થયું. ત્યાર પછી હું એકલવાયો થઈ ગયો. આથી ઉત્તર દિશા તરફ બાજુ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા હું એક જંગલમાં આવી ગયો. ત્યારે મને ખૂબ જ તરસ લાગી. ઘણું ચાલ્યો હોવાથી ભૂખ અને થાક પણ લાગ્યો હતો. ત્યારે મેં એક નદીના ધરામાં સ્નાન કરીને થાક ઉતાર્યો અને પછી એક વૃક્ષ નીચે પ્રભુનું ધ્યાન ધરવાને બેસી ગયો. પ્રભુનું ધ્યાન ધરતા ધરતા હું અતિ ભાવ આવેશમાં આવી ગયો. ત્યારે મને અચાનક જ પ્રભુના દર્શન થયા, પણ આ તો એક પળવારમાં જ પ્રભુ મને દેખાયા. ત્યારે ફરીથી ભગવાનના દર્શન કરવા માટે મેં ઘણા પ્રયત્નો કર્યા, પણ મને સફળતા મળી નહીં. ત્યાં તો આકાશવાણી થઈ હોય તેવા મને ભણકારા વાગવા લાગ્યા અને પ્રભુના શબ્દો મારા કાને પડ્યા કે હે વત્સ, આ જન્મમાં તું મારા દર્શન કરવાને યોગ્ય થયો નથી. તું હજી સંપૂર્ણ યોગી થયો નથી. હજી તારામાં અધૂરપ છે. તારી બુદ્ધિ જરૂર મારામાં દ્રઢ થવા પામી છે. આથી તું મારા પાર્ષદપણાને પામીશ. ત્યારે મેં મનામન પ્રણામ કર્યા અને પૃથ્વી પર ફરવા લાગ્યો. અને જ્યારે મારો કાળ આવી પહોંચ્યો ત્યારે એક દિવસ હું પરમાત્મામાં લીન પામ્યો. ત્યારે બ્રહ્માએ સૃષ્ટિનું સર્જન રોક્યું. ત્યારે હું અને મરીચાદી ઋષિઓ ઉત્પન્ન થયા. ત્યારથી હું જગતમાં વીણા લઈને ફર્યા કરું છું.
લોકોના દુઃખોને હળવા કરવાની કોશિશ કરું છું તથા શ્રી હરિના ગુણ ગાતા મોજથી વીણા વગાડું છું. ભગવાન મારા ચિત્તમાં હંમેશા દર્શન આપે છે. આટલું કહીને વ્યાસજીને ભગવાન શ્રી કૃષ્ણના ગુણલા ગાતા ગ્રંથનું નિર્માણ કરવાનું સૂચવીને નારદજી સૃષ્ટિની સફરે નીકળી પડ્યા. ત્યારે વ્યાસજી મનોમન બોલી ઉઠ્યા, ઓહો, દેવર્ષિ નારદજીને ધન્ય છે કે જે પોતાની વીણા વડે ભગવાનનું કીર્તિનું ગાન કરતા હર દિન આનંદમાં જ રહે છે અને સમગ્ર જગતને આનંદિત રાખવાની કોશિશ કરે છે. ત્યારે પોતાના મનને શાંતિ પ્રાપ્ત થાય એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણના ગુણલા ગાતા ભગવાનની અનેક લીલાનું સચિત્ર વર્ણન કરતું શ્રીમદ ભાગવતનું નિર્માણ કર્યું. શ્રી શૌનક બોલ્યા, હે સૂતજી, નારદજી જ્યારે વ્યાસજીને ઉપદેશ આપીને ગયા પછી વ્યાસજીએ શું કર્યું એ તમે જાણવાને અમે ઈચ્છીએ છીએ. સૂતજી બોલ્યા કે નારદજીના ગયા પછી વ્યાસજી ઊભા થયા, સરસ્વતીના સ્નાન કરીને ઈશ્વરની ભક્તિમાં લીન બની ગયા. આથી એમનું ચિત્ત એકદમથી નિર્મળ બની ગયું. આથી તેઓ તરત જ સમજી ગયા કે માત્ર ભગવાનનો ભક્તિયોગ જ બધા અમંગળોનો નાશ કરનાર છે. આથી તેણે શ્રીમદ ભાગવત લખવાનો આરંભ કર્યો અને ભાગવતની રચના કર્યા પછી સૌથી પહેલા પોતાના પુત્ર શુકદેવજીને તેનું અધ્યયન કરાવ્યું. ત્યારે શૌનકજી એકદમથી બોલી ઉઠ્યા, હે મહર્ષિ, શુકદેવજી તો પરમ જ્ઞાની હતા, તેમને તો સઘળી વાતની જાણ હતી, તો પછી તેમણે ભગવાનનું અધ્યયન કેમ કર્યું? ત્યારે સૂતજી આછું મલકાતા કહેવા લાગ્યા, હે ઋષિઓ, જે જ્ઞાની છે, વિદ્વાન છે અને જેની અવિદ્યાની ગાંઠ ખુલી ગઈ છે અને જે સદાય પોતાના આત્મામાં જ રમણ કર્યા કરે છે, એવો માનવી હંમેશા પોતાના નિસ્વાર્થ ભાવે ભક્તિમાં જ રચ્યો પચ્યો રહે છે. જ્યારે ગુરુદેવજી તો બાળપણથી જ ભક્તિના રંગે રંગાયેલા હતા, એટલે જ તેમણે પ્રભુ પ્રત્યેના અગાધ પ્રેમથી આ ગ્રંથનું અધ્યયન કર્યું હતું. હવે રાજા પરીક્ષિતની બાબતમાં સાંભળો. મહાભારતના મહાવિનાશકારી યુદ્ધમાં જ્યારે સૂર્યાસ્ત થયા પછી યુદ્ધ બંધ થઈ રહ્યું અને સૌ સૈનિકો પોતાની શિબિરમાં થાક્યા પાક્યા સૂઈ રહ્યા હતા, ત્યારે દ્રૌપદીના પાંચે પુત્રો પણ ભર નીંદરમાં હતા. ત્યારે ચોરી છુપીથી અશ્વત્થામાએ ત્યાં આવીને દ્રૌપદીના પાંચેય પુત્રોના માથા કાપી નાખ્યા હતા. ત્યારે દ્રૌપદીને આની જાણ થઈ ત્યારે તે ભયાનક કરુણ આક્રંદ કરવા લાગી. ત્યારે ક્રોધથી ધ્રુજી ઉઠેલા અર્જુને શ્રી કૃષ્ણને સાથે લઈને અશ્વત્થામાને દંડ આપવાને એની શોધમાં નીકળી પડ્યા. ત્યારે બંને વચ્ચે મહાવિનાશકારી યુદ્ધ થયું અને અંતમાં એને પરાસ્ત કરીને અર્જુને તેને બાંધી દીધો. ત્યાર પછી તરત જ એના વધની શ્રી કૃષ્ણે હાકલ કરી, પણ પોતાના ગુરુનો પુત્ર હોવાથી અર્જુન તેને મારી શક્યો નહીં અને એને દ્રૌપદી પાસે લઈ આવ્યો. ત્યારે શ્રી કૃષ્ણે દ્રૌપદીને જણાવ્યું કે હે પાંચાલી, તારા પુત્રોનો હત્યારો તારી સામે ઊભો છે. હવે તું જણાવ કે એને કેવો દંડ આપવાને માંગે છે.
પણ પરાજિત થયેલ અશ્વત્થામાની હાલત ત્યારે અતિશય દયામણી થઈ ગઈ હતી. એ જોતા દ્રૌપદી બોલી, આણે ઊંઘતા બાળકોની નિરપરાધ હત્યા કરી છે, પરંતુ તે એક તો બ્રાહ્મણ અને ઉપરથી ગુરુપુત્ર હોવાથી બ્રાહ્મણનું અપમાન હું જોઈ શકતી નથી. આથી એને છોડી દો, એની કરણીના ફળ એને સ્વયં જ પ્રાપ્ત થઈ જશે. આથી પાંડવોએ દ્રૌપદીની વાતને યોગ્ય માનીને એને છોડવાને તૈયાર થયા, પણ ભીમ તો એને મારી નાખવા જ માંગતો હતો. ત્યારે મરમાળું સ્મિત કરીને શ્રી કૃષ્ણ બોલ્યા, શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેલ છે કે જો બ્રાહ્મણ મારવા યોગ્ય હોય અને પાપના રસ્તે ચડી ગયો હોય તો તરત જ એનો નાશ કરી દેવો જોઈએ, માટે તું આજ્ઞાનું પાલન કર. અર્જુન શ્રી કૃષ્ણના વાક્યનો મર્મ સમજી ગયો હોય એમ તલવારથી અશ્વત્થામાના વાળ કાપી નાખ્યા અને માથા પર અતિ દિવ્ય મણિ હતો તે લઈ લીધો. બાળકોની હત્યા કરીને જે પાપ એણે કર્યું હતું આથી જ પહેલાથી તે સ્ત્રીહીન બની ગયો હતો અને હવે અર્જુને મણિ લઈ લીધો ત્યારે બ્રહ્મ તેજથી પણ હીન બની ગયો. ત્યાર પછી એને અપમાનિત કરીને છોડી દેવામાં આવ્યો. ત્યાર પછી જ બાળકોની અંતિમ ક્રિયાની વિધિ પતાવી. સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, દ્રૌપદીના પાંચેય પુત્રોની વિધિપૂર્વક અંત્યેષ્ટિ કર્યા પછી પાંડવો શ્રી કૃષ્ણ સાથે તર્પણ કરવાને ગંગાજીના તટ પર ગયા. ત્યારે તેમણે વિલાપ કરતા કરતા ગંગાજીમાં સ્નાન કરીને પુત્રોનું તર્પણ કર્યું. ત્યાર પછી તો મહાભારતના યુદ્ધમાં સત્યનો વિજય થયો અને પાપીઓનો સર્વનાશ થયો, યાની કે દુર્યોધનોનો વધ થયા પછી યુધિષ્ઠિર રાજા થયા. પોતાના સ્વજનોની હત્યાઓથી વ્યગ્ર બનેલા યુધિષ્ઠિરે 3 અશ્વમેઘ યજ્ઞ કર્યા. ત્યાર પછી જ્યારે શ્રી કૃષ્ણ દ્વારકા જવાને તૈયાર થયા ત્યારે અભિમન્યુની પત્ની ઉત્તરા દોડતી દોડતી તેમની પાસે આવી અને કહેવા લાગી, હે દીનાનાથ, મારી રક્ષા કરો. દુષ્ટ અને પાપી અશ્વત્થામા દ્વારા છોડવામાં આવેલ બ્રહ્માસ્ત્ર મારા ગર્ભમાં જે પાંડવોનો કુળ દીપક શ્વાસ લઈ રહ્યો છે એને મારવા માટે મારો પીછો કરી રહ્યું છે. હે નાથ, મારા ગર્ભનું રક્ષણ કરો. ભગવાન તો બધું જ જાણતા હતા, આથી તરત જ સમજી ગયા કે પાંડવોના વંશનું જડમૂળથી નિકંદન કાઢવા માટે જ અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. ત્યારે કોપાયમાન થઈને ભગવાને પોતાના સુદર્શન ચક્રથી પ્રથમ તો બ્રહ્માસ્ત્રને કાપવાનું કામ કર્યું. ત્યાર પછી પોતાની માયાથી એક કવચ બનાવીને ઉત્તરાના ગર્ભને પાડી દીધો. આટલું કરીને ભગવાને પાંડવોના વંશનું રક્ષણ કરીને પરીક્ષિતની રક્ષા કરી. ત્યારે આભારવશ બનીને અતિ શ્રદ્ધાથી કુંતાજી પાંડવોએ ભગવાનની સ્તુતિ કરી. ત્યાર પછી શ્રી કૃષ્ણ હસ્તિનાપુર આવ્યા. ત્યાંથી તેઓ દ્વારકા જવાનું ઈચ્છી રહ્યા હતા. સૂતજી આગળ બોલ્યા, હે ઋષિઓ, મહાભારતનું યુદ્ધ પૂર્ણ થઈ ગયું હતું, પણ પિતામહે હજી પોતાના પ્રાણનો ત્યાગ કર્યો ન હતો. તેઓ બાણશૈયા પર પડ્યા હતા. ત્યારે ધર્મના જ્ઞાનનો ઉપદેશ તેમના મુખેથી સાંભળવા માટે યુધિષ્ઠિર તેમની પાસે ગયા. અર્જુન તથા શ્રી કૃષ્ણ પણ તેમની સાથે જ હતા. સૌએ ભીષ્મને પ્રણામ કર્યા. ત્યારે ઋષિ મુનિઓ તથા દેવતાઓ પણ ભીષ્મનું અંતિમ દર્શન કરવા માટે ત્યાં આવ્યા હતા. ભીષ્મે સૌનું ભાવભર્યું સ્વાગત કર્યું. ત્યાર પછી અશ્રુભીની આંખે પાંડવોને કહેવા લાગ્યા, હે યુધિષ્ઠર, તમે બધા ધર્મ, સત્ય અને કૃષ્ણના આશ્રયમાં છો, આથી તમારે શોક કરવાની જરા પણ જરૂર નથી. અને હે પાંડવ, કર્મના કર્યા તો સૌએ આ જન્મમાં જ ભોગવવા પડે છે. કર્મ ત્રણ પ્રકારના હોય છે. તમે જે વર્તમાનમાં કર્મ કરી રહ્યા છો તે ક્રિયામણ કર્મ છે. તમે જે એકત્રિત કરેલ કર્મ છે તે સંચિત છે અને પૂર્વજન્મના કર્મને પ્રારબ્ધ કહેવામાં આવે છે. આ સઘળું વિશ્વ દેવને જ આધીન રહેલું છે, એટલે જ પોતાના કરેલ કર્મના આધારે જ સુખ દુઃખ પ્રાપ્ત થાય છે. સુખ હોય કે દુઃખ, જીવન રહે કે ન રહે, પણ દેવનું સ્મરણ કરવાનું ક્યારેય ભૂલતા નહીં. સ્મરણ કરવાથી જ ઈશ્વર ભક્તોના વશમાં રહે છે અને જેનું માત્ર નામ જ લેવાથી ભવસાગર આસાનીથી તરી જવાય છે. એ પ્રભુ જ્યારે મારે હવે સ્વર્ગમાં જવાનો સમય આવી ગયો છે ત્યારે મારી સામે જ હયાત છે અને મને દિવ્ય દર્શન આપી રહ્યા છે. આટલું કહેતા જ ભીષ્મ પિતામહ એકદમ શ્રી કૃષ્ણના ધ્યાનમાં મગ્ન બની ગયા. ત્યારે યુધિષ્ઠરે ધર્મ વિશે જાણવા માટે તેમને કેટલાક પ્રશ્નો પૂછ્યા. ત્યારે પિતામહે તેમને નિવૃત્ત અને પ્રવૃત્તિ રૂપ ત્રિવિધ ધર્મ, દાન ધર્મ, રાજધર્મ, મોક્ષ ધર્મ અને ભાગવત ધર્મ આ રીતના ધર્મના વિવિધ લક્ષણો વર્ણવ્યા. તેમની પાસેથી ઉપદેશ સાંભળીને સૌ પાછા ફર્યા. ત્યાર પછી ઘણા દિવસો સુધી બાણશૈયા પર રહ્યા. જ્યારે ઉત્તરાયણ આવતા પિતામહે શ્રી કૃષ્ણની સ્તુતિ કરતા કરતા પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. ત્યાર પછી યુધિષ્ઠરે સંપૂર્ણ વિધિથી તેમનો અંતિમ સંસ્કાર કર્યો. શૌનક મુનિએ પ્રશ્ન કર્યો, હે મહર્ષિ, હવે અમને એ જણાવવાની કૃપા કરો કે યુધિષ્ઠરે રાજ્ય કેવી રીતે ચલાવ્યું? સૂતજી બોલ્યા, જ્યારે શ્રી કૃષ્ણએ પોતાની માયાથી અભેદ્ય કવચની રચના કરીને ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિતની રક્ષા કરી અને યુધિષ્ઠરને રાજા બનાવ્યા, ત્યારે યુધિષ્ઠરે પિતામહ પાસેથી જે રાજધર્મનો ઉપદેશ સાંભળ્યો હતો એને ધ્યાનમાં રાખીને ઇન્દ્રની સમાન રાજ્ય કરવા લાગ્યા. તેમના રાજ્યમાં ક્યાંય પણ દુઃખનું નામ નિશાન ન હતું, સર્વત્ર સુખ શાંતિ હતી. અને ત્યાર પછી જ્યારે શ્રી કૃષ્ણનો દ્વારકા જવાનો સમય આવી ગયો ત્યારે સઘળા તેમના વિરહની કલ્પનાથી દુઃખી દુઃખી થઈ ગયા. ત્યારે બધાએ મળીને તેમની સ્તુતિ જ્ઞાન કર્યું. ત્યાર પછી અર્જુને તેમના પર મોતીઓની માળાવાળું એક છત્ર ધર્યું. ઉદ્ધવજી તથા સાત્યકી ચામર ઢોળવા લાગ્યા. ત્યારે ભગવાન મધુર હાસ્ય રેલાવતા સૌના અભિવાદનો સ્વીકાર કરીને ત્યાંથી જવા લાગ્યા. ત્યારે યુધિષ્ઠરે તેમના રક્ષણ માટે વિશાળ સેના મોકલી અને પાંડવોએ તેમને ભાવભરી વિદાય આપી. જ્યારે શ્રી કૃષ્ણ દ્વારકાની સીમા પર પહોંચ્યા ત્યારે ત્યાંના લોકોએ આનંદના ઉત્સાહ સાથે અનેક ઉપહારોથી તેમનું ભવ્ય સ્વાગત કર્યું.
દ્વારકાની નજીક પહોંચતા તેમણે પોતાના પંચજન્ય શંખ વગાડ્યો. એનો પ્રચંડ ધ્વનિ સાંભળીને દ્વારકાના લોકો ગાંડાતુર બનીને જઈને તેમને મળવા માટે દોડાદોડી કરવા લાગ્યા. ત્યારે અતિભાવથી તેમની પૂજા કરી અવનવી ભેટો ધરી તેમનું અતિ ભવ્ય સ્વાગત કર્યું. એમના સ્વાગત માટે આખી દ્વારકાને ઇન્દ્રની અમરાપુરી માફક ભવ્ય રીતે શણગારી હતી. સ્ત્રીઓએ મંગળ ગીતો ગાતી એમના પર પુષ્પવૃષ્ટિ કરી હતી. ત્યારે વાસુદેવ, બલદેવજી, અક્રૂર વગેરે એમના આગમનની ખુશીથી પાગલ થઈ જઈને નાચ કરવા લાગ્યા. તેઓ હાથીઓને શણગાર કરીને તેમનું સ્વાગત કરવાને આગળ જવા લાગ્યા. ત્યારે બ્રાહ્મણો મંગલાચરણ ગાઈ રહ્યા હતા, સુંદર ગાયિકાઓ નૃત્ય કરી રહી હતી અને ચારણો શ્રી કૃષ્ણના ગુણગાન ગાઈ રહ્યા હતા. શ્રી કૃષ્ણ સર્વેના સ્વાગતનું સ્વાગત કરીને સ્વીકાર કરીને સહુને આશીર્વાદ આપ્યા. ત્યારબાદ આગળ વધ્યા. એમની પત્નીઓ પોતપોતાના મહેલોના ઝરૂખામાંથી કામના સહિત તેમને જોતી જ રહી ગઈ. ત્યાર પછી દ્રવ્ય રથમાંથી ઉતર્યા અને સૌપ્રથમ પોતાના માતા પિતાને પ્રણામ કરી આશીર્વાદ મેળવીને પછી પોતાની રાણીઓને મળવાને તેમના મહેલો તરફ આગળ વધ્યા. શ્રી સૈનક ઋષિ બોલ્યા, હે બ્રહ્મર્ષિ, પરીક્ષિતના જન્મ પછી જ્ઞાની શુકદેવજીએ જે જ્ઞાન આપ્યું તે અમને જણાવવાની કૃપા કરો. ત્યારે આ પ્રશ્નથી હર્ષિત થઈને સૂતજી કહેવા લાગ્યા, પિતામહના રાજધર્મના ઉપદેશથી અને શ્રી કૃષ્ણની આજ્ઞાથી યુધિષ્ઠર પિતાની જેમ પોતાની પ્રજાનું પાલન કરવા લાગ્યા. પ્રજા પણ યુધિષ્ઠરને દેવ સમાન માનીને તેમને માન સન્માન આપતી. એ સમયે પરીક્ષિત ઉત્તરાના ગર્ભમાં હતો. એણે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી રક્ષણ મેળવતી વખતે ગર્ભમાં જ જ્યોતિર્મય નિર્મળ ભગવાન શ્રી હરિના દર્શન કર્યા હતા. સમય જતાં એનો જન્મ થયો. પૌત્રના જન્મથી અતિ આનંદ વિભોર થયેલા યુધિષ્ઠરને બ્રાહ્મણોએ જણાવ્યું, હે મહારાજ, આ બાળકના ગ્રહો જોતા આ બાળક મહાન યશસ્વી, પરમભક્ત તથા મહાપુરુષ બનશે. ભગવાન શ્રી હરિએ એનું રક્ષણ કર્યું હોવાથી એનું નામ વિષ્ણુ દત્ત હશે. તે તેમની માફક પ્રજાનું પાલન કરનાર, અતિથિઓના શરણાગત અને પ્રહલાદની માફક મહાન ભક્ત બનશે. તેના યશની કીર્તિ સર્વત્ર ફેલાઈ જશે. પણ એક મહાન વિઘ્ન પણ છે. મહારાજ, આ બાળક જ્યારે રાજા બનશે ત્યારે એક બ્રાહ્મણના બાળકના શાપથી, તક્ષક નાગથી આનું મોત થશે. શાપની જાણકારી થતાં જ વ્યાસજીના પુત્ર શુકદેવજી જ્ઞાનની પ્રાપ્તિ કરી ગંગા તટ પર પોતાના પ્રાણનો ત્યાગ કરી સ્વર્ગને પ્રાપ્ત કરશે. આટલું કહીને બ્રાહ્મણો દક્ષિણા લઈને ચાલ્યા ગયા. આ બાળક પરીક્ષિતનો જન્મ થયો, પણ તે ગર્ભમાં જોયેલા ભગવાન શ્રી હરિને ભૂલ્યો ન હતો. આથી એ પ્રત્યેક માનવીમાં ભગવાનને જ જોતો હતો અને પોતાના મનને પૂછતો હતો કે ભગવાન આવા તો હતા ને, એ ક્યાં રહેતા હશે, એ મને કેવી રીતે પ્રાપ્ત થશે? એટલા માટે જ એનું નામ પરીક્ષિત પાડવામાં આવ્યું. હવે યુધિષ્ઠર યજ્ઞ કરીને યુદ્ધમાં પોતે કરેલા પાપનું પ્રાયશ્ચિત કરવા માંગતા હતા, પણ રાજા પ્રજા પાસેથી ઘણો અલ્પ કર લેતા હોવાથી ધનની ઓછપને કારણે ઉદાસ રહ્યા કરતા હતા.
ત્યારે કૃષ્ણે એમની મુશ્કેલીને દૂર કરવા જણાવ્યું કે ઉત્તરના રાજા મરુત અને બ્રાહ્મણોએ પૃથ્વીની પેટાળમાં પુષ્કળ ધન દબાવી રાખ્યું છે. આથી તરત જ યુધિષ્ઠરે પોતાની સેના મોકલીને સઘળું ધન પૃથ્વીના પેટાળમાંથી કઢાવીને પોતાના રાજકોષમાં જમા કરાવી દીધું. ત્યાર પછી આનંદિત થઈને એમણે 3 અશ્વમેઘ યજ્ઞ કર્યા. પછી અર્જુનને લઈ શ્રી કૃષ્ણ યાદવો તથા દ્વારકા ચાલ્યા ગયા. સૂતજી બોલ્યા, હે મહાત્માઓ, ત્યાર પછી વિદુરજી હસ્તિનાપુર ગયા. યુધિષ્ઠર વગેરેએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ત્યારે વિદુરજીએ પોતાના ક્ષેમ કુશળના સમાચાર કહી સંભળાવ્યા, પણ યદુકુળનો સર્વનાશ થઈ ગયો છે એ વાત છુપાવી રાખી. ત્યાર પછી વિદુરજી ધૃતરાષ્ટ્ર પાસે ગયા અને તેમને ઉપદેશ કહેવા લાગ્યા, હે ધૃતરાષ્ટ્ર, તમોએ સંસારની માયાજાળનો ત્યાગ કરીને તપ કરવાને નીકળી પડો, કારણ કે તમારો કાળ હવે નજીક આવી ગયો છે. હવે તમારી અવસ્થા થઈ ગઈ છે. તમે કૂતરાની માફક ભીમસેને નાખેલા રોટલાને હવે ક્યાં સુધી ગ્રહણ કરતા રહેશો? તમારા દુશ્મનો તમારી રક્ષા કરીને તમને પ્રાણદાન આપી રહ્યા છે. તમારું શરીર હવે ક્ષીણ થતું જાય છે. આથી તમે હવે ઉત્તર દિશા તરફ પ્રયાણ કરો. વિદુરજીના ઉપદેશથી ધૃતરાષ્ટ્રને જ્ઞાનની પ્રાપ્તિ થતાં તેઓ પોતાની પત્ની ગાંધારીની સાથે લઈને ઉત્તર તરફ ચાલી નીકળ્યા. જ્યારે યુધિષ્ઠર તેમના આવાસે તેમનું ક્ષેમ કુશળ જાણવા આવ્યા ત્યારે ધૃતરાષ્ટ્ર ગાંધારીને ન જોતા તેમણે તરત જ સંજયને પૂછ્યું, પણ સંજયે પોતાને જાણ નથી એવું કહ્યું. બરાબર ત્યારે જ ત્યાં નારદજીની પધરામણી થઈ. ત્યારે યુધિષ્ઠરે તેમનો યોગ્ય સત્કાર કરી પૂજન કરી આસન આપીને બેસાડ્યા. ત્યારે નારદજીએ કહ્યું, હે યુધિષ્ઠર, તમે ધૃતરાષ્ટ્ર ગાંધારીની ચિંતા કરીને શોક કરો નહીં. પરમેશ્વરની ઈચ્છાથી જ બધું થાય છે. તેમની આગળ આપણું કંઈ પણ ચાલતું નથી. ધૃતરાષ્ટ્ર, વિદુરજી તથા ગાંધારી હિમાલય ગયા છે. તે સપ્ત શોતસ નામના તીર્થમાં એક આશ્રમમાં રહીને અગ્નિહોમ કરે છે. તેઓ સંયમ રાખીને શાંત મનથી રહે છે અને કર્મનો સંન્યાસ કર્યો છે. આથી તમે હવે એમને વિઘ્નરૂપ ન બનો. આજથી પાંચમા દિવસે તેઓ પોતાના શરીરનો ત્યાગ કરશે. ત્યાર પછી એ શરીર બળીને ભસ્મ થઈ જશે. પૂર્ણ કુટી સાથે જ ધૃતરાષ્ટ્રનું શરીર બળવા લાગશે. ત્યારે ગાંધારી પણ તેમની સાથે જ બળી જશે. આટલું કહીને નારદજી ચાલ્યા ગયા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ ભાગવત મહાત્મ્ય કથા. શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું સ્વરૂપ છે અને તેનું પઠન કે શ્રવણ એ તત્કાળ વૈકુંઠ રૂપનું ફળ આપનારું છે. માત્ર 7 દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ આપનારું છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર પણ તીર્થરૂપ છે અને ત્યાં વસનારાઓના પાપોનો તે નાશ કરે છે. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપો નાશ પામે છે. જે ભાગવતના અડધા શ્લોકોનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. જે મનુષ્ય અંતકાળે શ્રીમદ ભાગવતને પ્રીતિપૂર્વક સાંભળે છે તેને પણ શ્રી ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. આથી દરેક મનુષ્યે નિત્ય શ્રીમદ ભાગવતની કથા જરૂર સાંભળવી જોઈએ. મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવત મહાત્મ્ય કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવત કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી.